વરાછા વિસ્તારમાં આવેલ લોહાણા સમાજ તેમજ વીર દાદા જસરાજ સેના સંગઠન દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સંપૂર્ણ ભારત દેશમાં શ્રી રામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે વરાછા વિસ્તારમાં લાભેશ્વર પોલીસ ચોકી પાસે લોહાણા સમાજ તેમજ વીર દાદા જસરાજ સેના સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોહાણા સમાજના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આશરે એક હજાર કરતાં પણ વધારે લોહાણા સમાજના લોકોની સાથે ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, કોર્પોરેટર મનીષાબેન આહિર સાથે અનેક મહાનુભાવોએ જોડાયા હતા. સમગ્ર વિસ્તારમાં રામ નામથી ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રા સમગ્ર વરાછા વિસ્તારમાં રામ નામ સાથે ફરી હતી.
આજે અમે લોકો શ્રી લોહાણા સમાજ આખો અને વીરદાદા જસરાજ સંગઠન દ્વારા શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય શોભાયાત્રાનું હાજર આયોજન કરેલું છે, જેની અંદર હજારોની સંખ્યામાં લોહાણા સમાજ આખો ઉમટી પડ્યો છે અને આખું વાતાવરણ ભક્તિમય થઈ ગયેલું છે. અને અત્યારે બાવીસ તારીખ એટલે કે રામચંદ્ર ભગવાનનો દિવસ છે, સાથે સાથે અમારે વીરદાદા જસરાજ જેનો પણ નિર્વાણ દિવસ આવે છે, અમે દર વર્ષે ઉજવીએ છીએ. એટલે અમારે તો આજે સોનામાં સુગંધ પડી ગઈ છે અને બેવડો પ્રસંગ થઈ ગયો છે.